સરહદી રેન્જ ભુજ પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામની સૂચના અને માર્ગદર્શન હેઠળ 35મું રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત આજરોજ ઝોન ચોકી ખાતે સીટી ટ્રાફીક પોલીસ ગાંધીધામ દ્વારા વાહન અકસ્માતો નિવારવાના હેતુથી વાહન ચાલકોના આંખોની ચકાસણીનો નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવ્યો. જુપિટર ફાઉન્ડેશનનું આ 516મું નેત્ર નિદાન કેમ્પ હતું, જેમાં જુપિટર ફાઉન્ડેશન ગાંધીધામ તેમજ જાયન્ટ્સ ઇફકો શૈલી ગ્રુપના હોદ્દેદારો ડોક્ટર સુનીતા દેવનાની, પ્રદીપ ભાનુશાલી, ભારતી માખીજાણી, પિંકી બાગરેચા, પ્રિયા ચૌધરી, કક્ષા વોરા, હેમા ગોલાની, પૂજા ગલાની, દીપેન જોડના સહયોગથી ટ્રક ચાલકો તથા વાહન ચાલકોની નિઃશુલ્ક નેત્ર ચકાસણી કરી જરૂરિયાત મુજબનાઓને ચશ્માઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આશરે 150 જેટલી સંખ્યામાં વાહન ચાલકોએ આ કેમ્પનો લાભ લીધો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
હું એએસઆઈ હેમરાજભાઈ શિવરામભાઈ સોનવાણે, સીટી ટ્રાફિક ગાંધીધામ. આજ રોજ 35માં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી રૂપે ઝોન ચોકી ખાતે જુપિટર ફાઉન્ડેશન તથા જાયન્ટ્સ ઇફકો શૈલી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક નેત્ર કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ નેત્ર નિદાન કેમ્પમાં આજરોજ સંખ્યામાં આશરે અલગ અલગ ડ્રાઈવરો આમાં લાભ લીધેલ અને તેમને નિદાનનો કેમ્પ આઈની ચેક કરવામાં આવેલ તથા તેમને ટ્રાફિક નિયમોને લગતી માહિતી આપવામાં આવેલ.
नमस्ते, मैं doctor Sunita Devnani, Unit Director of the Giants Unit 7 और डायरेक्टर ऑफ जुपिटर फाउंडेशन की तरफ से मैं सबसे पहले धन्यवाद करना चाहती हूँ गांधीधाम सिटी ट्रैफिक का कि जिन्होंने हमको यहाँ पर सेवा करने का मौका मिला है, जिसमें हम ड्राइवरों का नेत्र निदान करके उनको चश्मे का फ्रेम फ्री में दे रहे हैं। उसके लिए सर का धन्यवाद है हमारा। जय हिंद।